તારીખ 16 ડિસેમ્બર 25 ના રોજ ગઢડા મામલતદાર કચેરીએ બહોળી સંખ્યામાં કોળી સમાજ ભાઈઓ, કોળી સમાજની બહેનો, કોળી સમાજના આગેવાનો દ્વારા મામલતદાર સાહેબને અને પોલીસ સ્ટેશનમાં આવેદનપત્ર આપવા આવ્યું હતું. મનુભાઈ ચાવડા, રાષ્ટ્રીય કાર્યકારી પ્રમુખ, અખિલ ભારતીય કોળી સમાજ, મયુરભાઈ જમોડ, વીર માંધાતા સંગઠન બોટાદ જિલ્લા પ્રમુખ, ડીબી ચૌહાણ, બોટાદ જિલ્લા કોળી અગ્રણી રમેશભાઈ સાકરિયા, બોટાદ જિલ્લા કોળી સમાજ અગ્રણી કિશોરભાઈ વેલાણી, કોળી સમાજ પ્રમુખ સુરેશભાઈ મેર, કોળી સમાજ અગ્રણી કરસનભાઈ ચૌહાણ, ગોબરભાઈ મેર, હરેશભાઈ ઉળકિયા, અશોકભાઈ ડેરવાળિયા, અજયભાઈ ઝાલા, કોળી સમાજ અગ્રણી કિશનભાઈ ચૌહાણ, ચંદ્રકાંતભાઈ સોલંકી, નરેશભાઈ મામેરિયા સહિતના અગ્રણીઓ તથા બોળી સમાજના કોળી સમાજના ભાઈઓ બહેનો વગેરે જોડાયા હતા. રિપોર્ટર જયદેવ વી મંડેર.
સામે આવો. એટ્રોસિટી તો કાયદા મુજબ અમારે ફરિયાદ લેવાની છે. અમને સત્તા નથી તમારી ધરપકડ કરવાની. એ તપાસ નાયબ પોલીસ અધિક્ષક કક્ષાના અધિકારી કરે, એસપી સાહેબ કરે અને એસટી સરકાર નિમણૂક કરેલી છે. તમારે ડરવાનું નથી. અને આગળ અહીંયા આપણે જે બનાવ આવ્યો હતો ત્યારે અમે બોલ્યા હતા, તમે જ હતા ને? એ આવી ગયા તો ખબર પડી ખરેખર હકીકત શું છે. જ્યારે પણ ક્યાંક આવો પ્રશ્ન થાય તો તમે આવો, સામ સામે આવો, બેસો, તો પોલીસને ખબર પડે કે ભાઈ હકીકત શું છે આ પ્રશ્ન. બરાબર? તમામને વિનંતી છે, આવો. એટ્રોસિટી ડરવાની જરૂર નથી, સામે આવો,
ભાગવાની હકીકત છે અને વાતની રજૂઆત કરો.
રજૂઆત કરો.
બે પાંચ જણા, ખાલી બે પાંચ જણા ભાઈ.
અમારા સમાજના મોટાભાઈ દ્વારા ખોટી રીતે એટ્રોસિટી એક્ટની કલમનો ગેરઉપયોગ કરીને કિશોરભાઈ રાઠોડ નામની વ્યક્તિ જે ગુનાહિત માનસિકતા ધરાવે છે. આ પહેલી વહેલી એટ્રોસિટી નથી. અવારનવાર ગમે તે વ્યક્તિ ઉપર એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કરીને એટ્રોસિટી ફરિયાદો થાય અને કાયદાનો ગેરઉપયોગ કરીને આ માણસની માનસિકતા એવી છે, ગુનાહિત વૃત્તિ ધરાવે.
છે.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ.
કિશોરભાઈ, આવેદન પત્ર એક તમે આપ્યું છે મોટી સંખ્યામાં, શું મુદ્દો છે?
આજે અહીંયા કોળી સમાજ દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગઢડાના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એન્ટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે. અન્યથા અમારે આવનારા દિવસોમાં કોળી સમાજ દ્વારા ઉગ્ર આંદોલન ગાંધી સિંધિયારાએ કરવું પડશે.
હાલો અશોકભાઈ.
અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટી કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ગઢડા શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી સિંધા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ નહીં થાય તો ગાંધી સિંધા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે. આ એટ્રોસિટી એક્ટને ડીએસપી બોટાદ અને કલેક્ટર બોટાદને રજૂઆત કરવામાં આવશે અને જ્યાં સુધી આ એટ્રોસિટી નહીં રદ થાય તો એને કોર્ટમાં પણ ચેલેન્જ કરવામાં આવશે અને આ ખોટી ફરિયાદ દાખલ કરનારની સામે પણ બીજી એફઆઈઆર કરવામાં આવશે. અને આ અમારા કોળી સમાજના આગેવાનને ખોટી રીતે દબાવવાનો જે પ્રયત્ન થયો છે તદ્દન ખોટો છે, ગેરવાજબી છે અને એટ્રોસિટી એક્ટનો ખોટી રીતે ઉપયોગ કરવામાં આવ્યો છે.
કેવું છે?
અશોકભાઈ ડેરવાળે, યુવા કોળી સમાજ આગેવાન.
અશોકભાઈ, મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું કારણ શું છે અને માંગ શું છે?
આજથી 3 દિવસ પહેલા બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે કોળી સમાજના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે એ જ માંગ છે.
તમે કોણે ફરિયાદ દાખલ કરી?
ઋત્વિકભાઈ કરીને છે રાઠોડ, તેમણે ફરિયાદ દાખલ કરેલી છે, તેની યોગ્ય તપાસ થવી પડે એવી અમારી મામલતદાર સાહેબ અને પીઆઈ સાહેબને નમ્ર વિનંતી છે. હા.